તો હેલો મિત્રો, નમસ્કાર છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આપણા બધા આવી જ ગયા છો ચેનલમાં, તો આપણે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આવ્યા છે વાડીની મુલાકાતે. વાડીની અંદર પાછળ તમને મકાઈ દેખાઈ રહી છે. આજે મકાઈ જોવાના એમ ખેતરમાં આવ્યા છે. આજનો આપણો જે વ્લોગ છે એ મિની રહેવાનો છે અને આપણા મિની વ્લોગને આપણે બધા ખૂબ જ નિહાળજો. આપણે ખેતીની મુલાકાત છે. આજે પાછળ જે મકાઈ દેખાઈ રહી છે તે જોવા માટેને મજા આવ્યા છે. તો મિત્રો, બન્યા રહેજો આપણી વ્લોગની અંદર અને ચેનલમાં નવા આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ છીએ મકાઈની અંદર. તો મિત્રો, આ રીતની કંઈક મકાઈ થઈ ચૂકી છે અને અત્યારે તમે જોઈ શકો છો કે જબરજસ્ત જનૂન સાથે મકાઈ જે છે એ છટકી રહી છે આગળ. અત્યારે ખાતર પાણી અને થઈ ગયું છે એટલે મકાઈ જે છે એ ખૂબ જ કલરમાં, આમ ટાઈટ કલરમાં દેખાઈ રહી છે. અને આ બાજુ પણ તમે જુઓ કે એક નંબરની મકાઈ છે એ લાગી રહી છે. તો મકાઈની અંદર આપણે અત્યારે ફરી રહ્યા છે. તો અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા મકાઈ જે છે એકદમ ક્લીન દેખાઈ રહી છે આપણને, કારણ કે આમાં કંઈ જીવાત જેવું પણ નથી. અત્યારે ઠંડીનો માહોલ ચાલી રહ્યો છે, પરંતુ તે છતાં પણ ખૂબ જ સારી એવી મકાઈ છે. તો મકાઈની અંદર તમે જોઈ શકો છો, જબરજસ્ત કલરમાં મકાઈ છે અને એક તરફેણમાં મકાઈ છે. તો મિત્રો, આપણી મહેનત છે જે ખેતીની અંદર એ સફળ થાય એવું આપણને લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતનું દર્દ ખેડૂત સમજી શકે એમ છે મિત્રો. કારણ કે જે જે ખેતી કરે છે એને જ ખબર છે કે ખેતી શું છે. ખેતી જેટલી પણ પરસેવો પાડીને ખેડૂત કરી રહ્યો છે, પોતાના ખેતરની અંદર કામ કરી રહ્યો છે. તો મિત્રો, જે રીતે કામ કરી રહ્યો છે ખેડૂત, પોતાનો પરસેવો પાડી રહ્યો છે, તો એને જ ખબર પડે છે કે મહેનત શું છે. અને મહેનતનું જ્યારે ફળ મળે છે ત્યારે જ આમ ખેડૂતનો જે હરખ છે એ માતો નથી. તો મિત્રો, આપણી મકાઈ છે એ અહીંયાથી માંડીને છેક સામે તમને દેખાઈ રહ્યો છે ત્યાં સુધી મકાઈ છે અને આ બાજુ પણ અહીંયા સુધી મકાઈ છે અને સાઈડમાં તમને જે દેખાઈ રહી છે એ તુવર છે, બરાબર. તો ચાલો મિત્રો, આપણે પેલી બાજુથી આમ જઈએ છીએ. તો આપણે ખેતરની અંદર મુલાકાત લીધી, એમાં મકાઈ છે અત્યારે અહીંયા. તો મકાઈ તમે જોઈ જ રહ્યા છો. તો મિત્રો, મકાઈ જે છે એકદમ ક્લીન છે આ બાજુ. હવે આની અંદર પાણી લગાવવાનું પણ કામ ચાલુ કરવાનું છે, કારણ કે હવે પાણીનો પણ સમય થઈ ચૂક્યો છે, એટલે પાણી જે છે હવે આપી દેવું પડશે મકાઈને. અને અહીંયાથી પણ તમે જોઈ શકો છો, હવે અહીંયાથી તમે એક નજારો જુઓ મકાઈનો, જબરજસ્ત નજારો લાગી રહ્યો છે અહીંયાથી. એકદમ એક નંબરની મકાઈ છે. અને આપણે અહીંયા ખેતરમાં ફર્યા છે, આપણે મકાઈ પણ જોઈ, અંદર મકાઈમાં કોઈ રોગ છે નહીં, જીવાત છે નહીં, મકાઈ ખૂબ સરસ ક્લીન છે એકદમ. તો મકાઈ એકદમ ક્લીન છે એટલે આપણે જોઈ લીધી મકાઈને.
તો મિત્રો, ફાઇનલી આપણે મકાઈની વાડીની મુલાકાત લીધી છે. અત્યારે આપણી જ વાડી છે, આપણે જ મહેનત કરીએ છીએ, આપણે ખેડૂતના દીકરા છીએ. આપણને ખબર હશે, ખેડૂત મિત્રો જે છે ને દરેકને ખબર હશે કે મહેનત શું હોય છે, બરાબર? તો આ રીતની કંઈક પાછળ આપણને મકાઈ દેખાઈ. તો આપણો આજનો આ જે બ્લોગ છે એ બહુ મિની હતો. તો તમને કેવો લાગ્યો વિડીયો? આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો આપણો છે એ લાઈક કરી દેજો. ચાલો મિત્રો, આપણે મળીશું આપણા નેક્સ્ટ બ્લોગમાં. તો બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ મિત્રો.